મંચ ઉપર ઉપસ્થિત સૌ સન્માનીય સાથીઓ, સમયની મર્યાદાના કારણે સૌના નામ નહીં લઈ શકું તો જરા માફ કરજો. વિરોધ પક્ષના નેતા માનનીય તુષારભાઈ, જેમના નેતૃત્વમાં આ યાત્રા નીકળી, એવા ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના સાથી અમિતભાઈ ચાવડા, આપ તમામ મારી બહેનો, માતાઓ, વડીલો અને યુવાન દોસ્તો, બહુ ટૂંકમાં વાત કરવાની છે. 2025ના આ ગુજરાત અને દેશમાં જેને જગતનો તાત કહીએ છીએ, એ ખેડૂતની એક દિવસની આજની તારીખે ખેતીમાંથી થતી આવક ફક્ત રોજના 27 રૂપિયા છે. ડબલ એન્જિનની સરકાર હોવા છતાં ભારત સરકારના આર્થિક સર્વેક્ષણ પ્રમાણે ખેડૂતના ટોટલ પરિવારની એક મહિનાની આવક એ 10,218 રૂપિયા છે. અને બીજી તરફ નરેન્દ્રભાઈના મિત્ર ગૌતમ અદાણી અને મુકેશ અંબાણીની સામૂહિક સંપત્તિ એ 16 લાખ કરોડની છે. આ 16 લાખ કરોડ વાળાના કેમ્પમાં આરએસએસ અને મોદી બેઠા છે. આ ખેત મજૂર અને ખેડૂતોના કેમ્પમાં કોંગ્રેસ પાર્ટી અને રાહુલ ગાંધી બેઠા છે. એટલું તમને કહેવા આયા છે. આપણા ગુજરાતમાં 1100 કિલોમીટરની સૌરાષ્ટ્રની યાત્રા દરમિયાન ગુજરાતના ખેડૂતને કંગાલ અને ત્રાહિમામ પરિસ્થિતિમાં મેં જોયો છે અને એટલા માટે સંકલ્પ કર્યો છે કે કોઈ પણ સંજોગોમાં જ્યાં સુધી ગુજરાતના એક એક ખેડૂતના દેવા માફ કરવામાં આવે નહીં ત્યાં સુધી આ જન આક્રોશ રેલી અને જન આક્રોશ આંદોલન આ ધરતી પરથી પૂરું થવાનું નથી. એ ગુજરાતની 6.5 કરોડ જનતાને અમે વચન આપીએ છીએ. સાથોસાથ ઘણા દિવસથી આપ તમામ લોકો એ સોશિયલ મીડિયામાં જોઈ રહ્યા છો, આખું ગુજરાત હિલોરે ચડ્યું છે દારૂ, જુગાર અને ડ્રગ્સના મુદ્દે. ત્યારે કહેવા માંગુ છું કે મુખ્યમંત્રી, ફાંકા ફોજદારી કરવાના બદલે તમારા મિસ્ટર હર્ષ સંઘવીને કહી દો કે ભારતીય જનતા પાર્ટીના અમદાવાદના ધારાસભ્ય અમિત ઠાકરના ભત્રીજાનું નામ હમણાં એક અંકિત નામના યુવાનની સુસાઇડ નોટમાં ખુલ્યું છે. તમારામાં પાણી હોય તો 24 કલાકમાં અમિત ઠાકરના ભત્રીજાને સાબરમતી સેન્ટ્રલ જેલ ભેગો કરો તો ખબર પડે કે તમારામાં પાણી છે.
અને પાટણના જિલ્લા પોલીસ વાળાને પણ કહું, ગઈકાલે પણ કીધું તું, કાકોસીની ધરતી પરથી પણ કીધું તું, ગઈકાલે રાત્રે મેરા ગામના કેટલાક લોકોએ કીધું, આ બેચરાજીના મંદિરના 100 મીટરના અંતરે અઠવાડિયા પહેલા સુધી વરલી મટકા ચાલતા હતા અને 200 મીટરના અંતરે દારૂ અને જુગારના અડ્ડા ચાલતા હતા. આ તમામે તમામ બેચરાજી વાસીઓ, સમગ્ર ગુજરાતની જનતા, તમારા તાલુકામાં, તમારા જિલ્લામાં, તમારા શહેરના મોહલ્લામાં જેટલા પણ દારૂ જુગારના અડ્ડા ચાલતા હોય, જ્યાં પણ ડ્રગ્સનો કાળો કારોબાર ચાલતો હોય, લિસ્ટ બનાવો. આ ક્રાંતિ હવે ગુજરાતમાં રોકાવાની નથી. આ ક્રાંતિ ગુજરાતના યુવાનો કરી લેશે. કોંગ્રેસ પાર્ટી એ ગુજરાતની યુવા પેઢીને ડ્રગ્સના રવાડે ચડવા દેવાની નથી. બહુ થયું. આપણી બેન દીકરીઓ, માતાઓ, અનેક બહેનો આપણી ગુજરાતના સિંદૂર લૂંટાયા, અનેક આપણી બેન દીકરીઓ, માતાઓ વિધવા થઈ. લાલજીભાઈએ કીધું, કોના કારણે? ફક્ત 200-500 આઈએસ આઈપીએસ ઓફિસરોની લાંચિયા ભ્રષ્ટ વૃત્તિના કારણે. ફક્ત એક મંત્રીને કમાવું છે એટલા માટે. કાલે રાહુલજીએ ટ્વીટ કરીને કહ્યું, કોણ હૈ જો ગુજરાત કે ગદ્દારો કો બચા રહા હૈ? હું કહેવા માંગુ છું મારી વાણીને વિરામ આપતા પહેલા કે કુટણખાના, જુગારના અડ્ડા, દારૂના અડ્ડા અને ડ્રગ્સના કાળા કારોબારમાંથી કમાય એને ભારત ભૂમિ અને ગુજરાતનો ગદ્દાર કહેવાય. આ ગદ્દારોની સામેની લડાઈ છે. અને ગઈ એફઆઈઆર આસામમાં કરી હતી, જ્યાં આ વખતે તોડી લેજો, અરુણાચલ પ્રદેશમાં કરી લેજો. તારો દંડો, તારી ગોળી, તારા કેસ, તારી જેલ, બધા માટે અમે તૈયાર છીએ. પણ એક વસ્તુ યાદ રાખી લેજો, કબીર સાહેબે કીધું છે, માટી કહે કુંભાર સે તું ક્યા રોંદે મોહે, એક દિન એસા આએગા મેં રોંદુગી તોહે. સંગીઓ, તમારા છોતરા કાઢવાનું મિશન એ શરૂ થઈ ગયું છે. જય ભીમ, જય ભારત, જય સંવિધાન. આ તમામ લોકોને કહું છું, મારી સાથે એક નારો લગાવજો. હું કહીશ લડેંગે, તમે કહેશો જીતેંગે. લડેંગે, લડેંગે, લડેંગે. इंकलाब, इंकलाब. ये धरती अपने आप की नहीं, किसी के बाप की. डरो मत.